જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચી શ્રદ્ધા. એક નાનકડું એવું ગામ હતું. ગામની અંદર એક મંદિર અને મંદિરની અંદર કોઈ પૂજારી ટકે નહીં. પાંચ વર્ષની અંદર આ વીસમા પૂજારી હતા, પરંતુ આ પૂજારી ખૂબ હોશિયાર હતા. પૂજારી ન ટકવાનું કારણ માત્ર એક માણસ હતો. એ માણસ ગામની અંદર વાણંદનું કામ કરે અને એ પૂજારીને એવા એવા પ્રશ્નો પૂછે અને ત્યારે પૂછે કે જ્યારે આખું ગામ ભેગું થયું હોય, અને એવા પ્રશ્નો પૂછે કે જેનો જવાબ પૂજારી આપી ન શકે. આથી તેની હાંસી ઉડાડે. આથી પૂજારી શરમને કારણે માથું ઝૂકી જાય અને ગામ છોડીને ચાલ્યા જાય. આવી રીતે ઓગણીસ પૂજારીઓએ ગામ છોડી દીધું હતું. આ વીસમા પૂજારી ગામની અંદર આવ્યા હતા. એક દિવસ ગામના મંદિરે ડાયરો ભેગો થયો. ગામના તમામ લોકો હાજર હતા. એ સમયે પેલા માણસને વિચાર આવ્યો કે લાવને આ પૂજારીને પણ પરીક્ષા કરી લો, કેટલું જ્ઞાન છે. એટલે બધા જ લોકો હતા ત્યારે જ પેલા માણસે તેમને પૂછ્યું, પંડિતજી, પૂજારીજી, શું ભગવાન છે? પેલા પંડિતજી કે એમાં કોઈ શંકા જ નથી, ભગવાન તો હોય જ ને, શા માટે ન હોય? બસ આને એ જ જોતું હતું. તરત બીજો પ્રશ્ન પૂછ્યો, તો ભગવાન છે તો દેખાતા કેમ નથી? અને એટલા બધા દુઃખ, દર્દ, હે પીડા આ બધું વધતું જાય છે, તો ભગવાનને કલ્યાણ કરવા આવવાનું મન નથી થતું? તો ભગવાન આવતા કેમ નથી? આવા પ્રશ્નો પૂછવા લાગ્યા. તે જ સમયે પંડિત ખૂબ હોશિયાર હતા. ગામનો એક ગાંડો માણસ ત્યાંથી પસાર થયો. તેના ખૂબ મોટા વાળ વધી ગયા હતા, દાઢીને મૂછ મોટા મોટા હતા, વાળના ગુચા થઈ ગયા હતા. આવા જીથરા બાબા જેવો માણસ ત્યાંથી નીકળ્યો. તરત પંડિતજીએ પેલા માણસને કહ્યું કે આ માણસ કોણ છે? આથી પેલા માણસે કીધું કે એ અમારા ગામનો ગાંડિયો છે. એટલે પંડિતજીએ પ્રશ્ન પૂછ્યો કે એના વાળ આટલા બધા વધી કેમ ગયા છે અને આ માટીઓ વળી ગયા છે, વાટ્યું થઈ ગયા છે, દાઢી મૂછ આટલા મોટા? અહીં કે થઈ જ જાય ને, એના ભોગ લાગ્યા છે, ગાંડા જેવો છે, કંઈ કપાવા જાય નહીં તો શું થાય, કપાઈ આવા જ મોટા થઈ જાય ને. ત્યારે પેલા પંડિતે કીધું કે તમે તો વાણંદનું કામ કરો છો, આના વાળ, દાઢી, મૂછ કેમ કાપી નથી દેતા? એ કે હું શું કામ કાપી દઉં, એને ગરજ હોય તો આવે મારી પાસે તો હું કાપી દઉં, એની ગરજ ન હોય તો હું ક્યાંથી કાપી દઉં, હું સામે ચાલીને થોડો કાપી દઉં. ત્યારે પંડિતજીએ કીધું તો ભગવાનને એવી ક્યાં ગરજ છે કે સામે ચાલીને તમને દર્શન આપે, કે સામે ચાલીને તમને મદદ કરે, કલ્યાણ કરે? આખું જ ગામ સ્તબ્ધ થઈ ગયું. પેલો માણસની જીભ જાણે કે સિવાય ગઈ હતી, કારણ કે હવે એક શબ્દ પણ બોલી શકે એવું એની પાસે કોઈ જ્ઞાન હતું નહીં, અને નતમસ્તક થઈ ગયો. અને વાત પણ પેલા પંડિતની બિલકુલ સાચી છે કે માણસની સાચી શ્રદ્ધા હોય, એમનું દુઃખ દૂર કરવું હોય ત્યારે આપણે સામે ચાલીને ભગવાન પાસે જવું જોઈએ, ત્યારે ભગવાન આપણા દુઃખ દર્દ એ દૂર કરે. કા સાચી નિષ્ઠાથી, સાચી શ્રદ્ધાથી ભગવાનને યાદ કરવા જોઈએ તો જરૂર ભગવાન આપણી વાત સાંભળે. અને પંડિતજી ગામની અંદર ટકી ગયા અને ગામનું કલ્યાણ પણ કર્યું.